નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આદિવાસી સમાજ અને દલિત સમાજ દ્વારા સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપ્યું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના વેપારીઓ દ્વારા બજાર બંધ રાખવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકો આદિવાસી વસ્તી અને દલિત વસ્તી ધરાવતો તાલુકો છે. જ્યારે આદિવાસી સમાજ દ્વારા સુપ્રીમ કોર્ટ અનામતમાં અલગ અલગ કેટેગરીમાં લાભ આપવાનો ચુકાદો આપ્યો છે, જેનાથી આદિવાસી અને દલિત સમાજ વચ્ચે ભાગ પડી શકે છે, જેનો વિરોધ કરી આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નસવાડી તાલુકાના ગામોમાં આદિવાસી સમાજના આગેવાનો દ્વારા મિટિંગો કરી નસવાડી બંધનું એલાન આપ્યું હતું. ત્યારે પણ નાના ગામડાઓથી લઈને તાલુકા મથકના નાના વેપારીઓ અને મોટા વેપારીઓ શાંતિપૂર્ણ રીતે બજારો બંધ રાખી દલિત અને આદિવાસી સમાજના સમર્થનમાં આવ્યા છે. કોઈપણ સમાજના આગેવાનો સાથે સંઘર્ષ ન થાય તે માટે વેપારીઓ કાળજી રાખે છે અને સહકાર આપે તેવી માંગ કરી છે. હાલ તો સમાજના આગેવાનોએ ભારત બંધને સફળતા મળે તે માટે પ્રયત્નો હાથ ધર્યા છે, જેને લઈને નસવાડીનું બજાર બંધ રાખવામાં આવ્યું છે.
નસવાડી આદિવાસી સંઘના દ્વારા નસવાડી તાલુકાના વેપારીઓ બંધ કરવા માટે, દુકાનો બંધ કરવા માટેની અપીલ કરેલી છે. લેખિતમાં મને અપીલ આપેલી છે, તો અમે એમને સમર્થન આપતા અમે નસવાડી તાલુકો બંધ કરેલ છે આજે અને શાંતિપૂર્વક બધા બંધ રહેશે અને બંધ રાખશે. નસવાડીના વેપારીઓ તમામે સમર્થન બહુ ખૂબ સારું આપ્યું છે. નસવાડી સવારથી પાંચ વાગ્યાથી નસવાડી ખુલી જાય છે, એની જગ્યાએ અત્યાર સુધી ચાની લારી પણ આજે ખુલી નથી. એના માટે આજે તમામ નસવાડીની વેપારીઓ, નાના લારીવાળા, ગલ્લાવાળા બધાએ સમર્થન આપી નસવાડી સદંતર બંધ પાડેલ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.